ગુડ મોર્નિંગ મિત્રો, જો આપણે સવાર સવારમાં આવી ગયા છે આપણે ખેતરે અને જો અત્યારે નાકવાળો આવી ગયા છે તો આપણે હાલો જો તમે દેખાડે આપણે જો જાય આપણામાં પાણી વાળવી છે. તો હવે હાલો આપણે જઈએ ઘર બાજુ પાછા જઈએ. નાકવાળો નતું, આપણે વાળ લીધું છે. તો આપણે જો હવે ગાડી આપણે મૂકી દીધી છે ને હવે આપણે હાલો જઈએ ઘરે. તો હાલો જો આ છે અમારા દાદાનું મંદિર છે, અહીંયા ગાઉ બંધી છે પણ આ ટ્રેક્ટર પડ્યું છે. તો હાલો આપણે ઘરે જઈએ હવે. ફાઇનલી મિત્રો જો તમે અત્યારે મેં રસોડાનું કામ શરૂ છે. જો અહીંયા આપણે તો રસોડું એટલું પુત્ર પગાડ્યું છે આપણે અહીંયા એટલે બેલા વૈધા છે ને પણ બેલા પડી આપણે ખાઈ લઈશું બસ આમાં. તો જો તમે અત્યારે આપણે આ જો ગાડી પડી છે અને જો આપણે આ એટલે બાંધી નાખી છે કોર. તો હવે રસોડું આખું સણાય પછી તમને દેખાડશું. તો હાલો હવે આગળ મળી. હેલો મિત્રો, જો તમે અત્યારે છે ને આપણે આ વંડી પાઈ દીધી છે અને પાણી છાંટી દીધું છે, કેમ કે એટલા મજબૂત થઈ જાય ને એટલે. અને જો તમે આ એટલા બેલા છે અને આપણે છે ને બીજા બેલા વાળા પણ પડ્યા છે અને હવે એક બીજો ફેરો આવે છે. તો આપણે ક્યારે આવે છે એની વાટે છે. તો હાલો હવે આવશે ત્યારે આપણે દેખાડશું. તો હાલો તમે જો, અને છે ને આપણે સિમેન્ટ પણ આવી ગઈ છે જો. અને આજનું કામ એટલે પૂરું કર્યું આપણે, એટલું કામ થયું છે જે. અને કાલ પણ જે એટલું કામ બાકી છે એટલું પૂરું કરીશું, ઠેઠ પણ સુધી આવશે. તો હાલો હવે ટ્રેક્ટર આવે એટલે મળી હોય તો ન હાલતા હોય યાર. તો તમે અત્યારે આ ગાડી જો આ તમે જો આના સંસ્કાર નથી કેતા. હા ગાડી પાછી મારો ભાઈ, એટલે આ જો આ ક્યાંક ઠોકી દે ને મોરે મોરો, એ મોરે મોરો આવજો ભાઈ પાછી. આમ તો એલઈડી લાઈટ ફિટ કરે યાર. હા જો તારે કઈ ઘટે ને. વાહ આવડી ગયા આવડી ગયા, હાલો મોરે મોરો. હાલો ગાડી કાઢ નહીં. એ ગુજા એ ગુજા કાંઈક બ્લોગ માં બોલો તમે બોલો. હાલો આ ભાઈ આ શું કરે બોલો. હાલો આ સુધારે ટમેટા ટમેટા સુધારે જો. ક્યાં હરીભાઈ છે, ક્યાં હરીભાઈ?
આ તો ગોલું હે અને હજી
બાકી છે હું કઈ
હવે એક બે ત્રણ ચાર ને પાંચ છ રેડી.
કયો એટલે
અંધારું પાડો માઈલા. આમાં જો ટમેટા કરવાના હે બોલ. ડુંગળી સુધારે છે આ ભાઈ જો થાળી તૈયાર.
આ મારા હરીભાઈ.
હાલો જલ્દી તમે કક કરો હવે, આમ ભૂખ લાગી છે.
કયો પાછો તમારો ભાઈ?
અરે અંધારું પાડો એટલે મગજ સટકે થાય. અમાર પારસભાઈ એક એક તો ભૂખ લાગી હોય તમે ડિસ્ટર્બ કરો. એ લીટી આ જો બતાવી દે, આ બધા વાંદરી પર કહેવાય.
એ લીટી હરખો રે તું. આ લીટી ને હક નથી થતો આમ તો. અત્યારે રાત ના આમ જો કેટલા વાગી ગયા છે, દસ વાગવા છે ને આ બધા રમે છે.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।